Welcome back. વિરામ બાદ આગળના સમાચારો પર નજર કરીએ. જૂનાગઢના STPO બિપિન ગામીતે 10 લાખની લાંચ માંગ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેને સીએમને લેખિતમાં ફરિયાદ કરી છે. મુકેશ કામદારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિતમાં ફરિયાદ કરી છે. જૂનાગઢના વિશાલ ટાવર મુદ્દે લાંચ માંગ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જર્જરિત વિશાલ ટાવરના 5થી 10 માળ ઉતારવાની વાત થઈ હતી. 5થી 10 માળ ઉતારવાની કમિશન સાથે વાત કરવામાં આવી હતી, તો લાંચ ન આપતા ટાવરને સંપૂર્ણ ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તો ભ્રષ્ટાચારી TPO સામે મુખ્યમંત્રી તાત્કાલિક તપાસ કરાવે તેવી માંગ ઉઠી છે.
ગુજરાત રાજ્યની અંદર મોટા ભાગના TPO 100 કરોડથી લઈ અને 500 કરોડ રૂપિયાથી વધારે માલિકો છે. આખા ગુજરાતમાં TPO બેફામ ભ્રષ્ટાચાર કર્યા છે. જ્યારે જુનાગઢનો ટીપીઓનો જે કાંડ બન્યો ત્યારે જ આ બધા ખુલ્યા છે. બાકી એ પહેલાંય અનેક કૌભાંડો ખુલ્યા છે ટીપીઓના. તમામ TPO વિરુદ્ધ સીબીઆઈની, એસીબીની અથવા તો વિજિલન્સ ઓફિસની ખરેખર તપાસ કરવાની છે. જુનાગઢની અંદર પણ TPO ગામિતે અમારી પાસે 10 લાખ રૂપિયા માગેલ છે. જે વિશાલ ટાવરમાં 10 માળ પાડવાની એને ટેન્ડર બહાર પાડ્યું હતું અને જે નોટિસો લોકોને આપી હતી એ 4 માળ પાડવાની આપી હતી અને પછી એને જે ટેન્ડર બહાર પાડ્યા એ 10 માળ પાડ્યા હતા. ત્યારબાદ અમારે કમિશનર સાહેબે હારે મિટિંગ થઈ હતી અને કમિશનર સાહેબે 5 માળ પાડવાનું કીધું હતું અને જેનું એનો ઠરાવ પણ થયેલો હતો અને પાછળથી એને પછી ફરીથી 10 માળનું ટેન્ડર બહાર પાડ્યું. આ રીતે આ ટીપીઓએ અમે જ્યારે ચેમ્બરથી બહાર નીકળ્યા અને એની ચેમ્બરમાં ગયા ત્યાંથી બહાર નીકળ્યા ત્યારે એને વહીવટ કરવાનું કીધું અને 10 લાખ રૂપિયા માંગ્યા બધા પાસેથી, એમ કે તમે કરી દો. એટલે મેં એને એમ કીધું કે ભાઈ હું વકીલ છું, કોઈ દલાલ નથી અને હું ભ્રષ્ટાચાર ના કરાવી શકું. આ રીતે વાત થયેલ છે. કોઈ જગ્યાએ ઉદ્યોગો થઈ શકે એમ જ્યાં રેસિડન્ટ થઈ શકે તેમનો હોય તેવા તમામ ઔદ્યોગિક હેતુ માટેના જે એરિયાઓ છે ત્યાં ધરારથી રેસિડન્સ ઝોન કાઢી દીધા છે. આ રેસિડન્સ ઝોનની અંદર કોઈપણ સંજોગોમાં રેસિડન્ટ થઈ શકે એમ, કારણ કે ત્યાં પાણી ઝેરી થઈ ગયું હોય છે એટલે ત્યાં ઉદ્યોગો જ કરવા પડે એવા બધા જે ખેતીની જમીનો છે એની અંદર ઝોન રેસિડન્સ નાખી દીધા છે. એટલે જ્યારે લોકો જાય છે એની પાસે કે ભાઈ આ રેસિડન્સ ઝોનમાં ચાલે એમ છે, ચાલે એમ નથી અને ઔદ્યોગિક ઝોન કરી દો એટલે એક વીઘા દીઠ 2 લાખ રૂપિયાનો કરપ્શન કરવામાં આવે છે. ડી માર્ટની આજુબાજુ પણ 2 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારો કરવામાં આવેલા છે. એના પણ અમારી પાસે ઓડિયો ક્લિપ છે, પણ અમે હાલની ઓડિયો ક્લિપ આપવાના જ્યારે ઉચ્ચ પાયે તપાસ આવશે ત્યારે જરૂર અમે આપશું. ગુજરાતના મુખ્યમંત્રી નક્ષિક પવિત્ર માણસ છે, આ એના ધ્યાનમાં નથી. અમે આપના માધ્યમથી આ ગુજરાતના મુખ્યમંત્રી આની તપાસ કરે, કરાવે એવી અમારી વિનંતી છે.